નિમાડ દેશમાં મંડલેશ્વર નામે ગામ છે. ત્યાં એક વિષ્ણુ શર્મા અને ત્રિવેણીબાઈ નામે એક પવિત્ર બ્રાહ્મણ દંપતી રહેતું હતું. એમના ઘરે સંવત 1813ની સાલમાં એક પુત્ર રત્નનો જન્મ થયો, જેઓ પૂર્વના મુમુક્ષુ હતા. એનું નામ ભાનુ શર્મા રાખવામાં આવેલું હતું. આ ભાનુ શર્મા નાનપણથી જ જગત પ્રત્યે ઉદાસીન ભાવે રહેતા થકા સંત મિલન અને પ્રભુ ભક્તિના પીપાસુ હતા. જ્યારે ભાનુ શર્માની ઉંમર 20 વર્ષની થઈ ત્યારે તેમના માતા પિતાએ એમના વિવાહ કરવા કહ્યું. ત્યારે તેઓ પ્રભુ પ્રાપ્તિ કરવા તીવ્ર વૈરાગ્યથી ઘર છોડીને ચાલી નીકળ્યા. તીર્થાટનમાં ફરતા ફરતા તેઓ 5 વર્ષે જગન્નાથપુરી આવ્યા અને ત્યાં પૂજારી તરીકે રહ્યા, જ્યાં તેઓએ 25 વર્ષ સુધી જગન્નાથ ભગવાનની અતિ શુદ્ધ ભાવથી સેવા કરી. સંવત 1865ની સાલમાં જસદણના દરબાર ચેલા ખાચર, ગઢપુરથી જીવા ખાચર અને સોમવાઈ ફઈ, કુંડળથી અમરા પટકર, એમના કાકાના દીકરા એમના કાકા સુરગ પટકર, એમના પત્ની અને બોટાદના ઓઘડ ખાચરના પુત્રી રાઈબાઈ વગેરે સૌ જગન્નાથપુરીની યાત્રા કરવા ગયા હતા. એ સમયે ઠાકોરજીના પૂજારી ભાનુ શર્માએ સૌને ત્યાં મળ્યા અને પૂછ્યું કે ગુજરાત કે સૌરાષ્ટ્રમાં કાંઈ નવીન ખબર છે? ત્યારે ચેલા ખાચર કહે કે ગુજરાતમાં આજકાલ પ્રગટ જીવન મુક્તા કે દર્શન હૈ. આ સાંભળીને જીવા ખાચરે પણ સૂર પુરાવ્યો કે જેને જીવન મુક્તા કહે છે એ હાલ પંચાળ દેશમાં ગઢપુર નામે ગામ છે, ત્યાં અમારા મોટા ભાઈ એભલ ખાચરના ઘરે આજકાલ રહે છે, જેને લોકો સ્વામિનારાયણ ભગવાન નામે ઓળખે છે. ત્યારે ભાનુ શર્મા અચરજથી બોલ્યા કે ભગવાન તમારે ઘર રહે છે તો તમે અહીં સુધી કેમ દર્શને આવ્યા? ત્યારે ચેલા ખાચર કહે કે અમે ભગવાન જગન્નાથજીના દર્શન કરવા તો આવ્યા જ છીએ અને તે સ્વામિનારાયણ ભગવાનના સાધુ મુક્તાનંદ સ્વામી અને યોગાનંદ સ્વામી જેવા કોઈ સાધુ જગતમાં છે કે નહીં તે શોધ કરવા આવેલા છીએ. કેમ જે ભગવાન સ્વામિનારાયણ કાયમ કહે છે કે આ મુક્તાનંદ સ્વામી અને યોગાનંદ સ્વામી જેવા સાધુ આ મુલકમાં ક્યાંય નથી. આમ જ્યાં વાત કરી ત્યાં આખાએ મંદિરમાં તેજ છવાઈ ગયું અને ભાનુ શર્માને સમાધિ થઈ. થોડીવારે ભાનુ શર્મા જ્યારે સમાધિમાંથી જાગ્યા ત્યારે તેઓ પોતાનો શાલિગ્રામનો બટવો લઈને ચાલી નીકળ્યા. ભાનુ શર્માએ પ્રભુ મિલનના તલસાટ સાથે ચાલતા ચાલતા સવા મહિને શ્રીહરિને શોધતા શોધતા સારંગપુર આવીને મળ્યા અને દોડીને દંડવત પ્રણામ કર્યા. ત્યાંથી તેઓ શ્રીહરિની સાથે ગઢપુર આવ્યા.
એ વખતે સંવત 1866માં શ્રીહરિ ડભાણમાં યજ્ઞ કરવા જવાની તૈયારી કરતા હતા. એ સમયે ભાનુ શર્માને ભાગવતી દીક્ષા આપી ને નૃસિંહાનંદ સ્વામી, નૃસિંહાનંદ સ્વામી નાના એવું નામ પાડ્યું. પછી એ સભામાં શ્રીજી મહારાજે એમની સન્મુખ બેસાડ્યા અને વખાણ કરવા લાગ્યા છે, આ નૃસિંહાનંદ સ્વામીને વૃંદાવનમાં ભૂત મળ્યા છતાં એ ડર્યા નહીં. વર્ષો સુધી જગન્નાથજીમાં રહ્યા છતાં એમની મુમુક્ષતા અખંડ રહી. આમ વાત કરતા હતા ત્યાં જીવા ખાચર વગેરે સૌ યાત્રા કરીને આવ્યા. એટલે શ્રીહરિ બોલ્યા કે અહીંના માણસો જગન્નાથજી જાય છે અને એના પૂજારી અહીં અમારા સાધુ થયા છે. તે વખતે જીવા ખાચર અને ચેલા ખાચર વગેરે સૌએ ભાનુ શર્માને સાધુ દીક્ષા લઈને સંત પંક્તિમાં બેઠેલા જોયા. એટલે તુરત જ એમને પૂછવા લાગ્યા કે તમે અહીં ક્યારે આવ્યા? એટલે નૃસિંહાનંદ સ્વામી બોલ્યા કે એ દિવસે મંદિરમાં તમે ભગવાનની વાત કહી ત્યારે મને સમાધિ થઈ અને સમાધિમાં તેજમાં આ મૂર્તિ પ્રત્યક્ષ દેખાઈ, એટલે હું તો તુરત જ ચાલી નીકળો ને સવા મહિને ચાલતા અહીં પહોંચ્યો. જીવા ખાચર અને ચેલા ખાચર વગેરે સૌ શ્રીહરિના દર્શન કરીને બોલ્યા કે મહારાજ, અમોએ ઘણી યાત્રા કરી પણ આ મુક્તાનંદ સ્વામી અને યોગાનંદ સ્વામી જેવા સાધુ તો જગતમાં કોઈ સ્થળે દીઠા નહીં. તે વખતે ભાનુ શર્મા જગન્નાથપુરીથી જે વિષ્ણુની મૂર્તિ લાવેલા તે ઉપર શ્રીહરિએ પૂજન કરીને 9 ફૂલ મેલા ને સભામાં બ્રહ્માનંદ સ્વામી પ્રત્યે બોલ્યા છે, અમે જ્યારે કહીએ ત્યારે વડતાલમાં 9 શિખરનું મંદિર કરાવજો. આ વાત સંવત 1896માં નાજા જોગ્યા કે જેઓ સંત થયા ને ઘનશ્યામદાસ નામે નામ પાડ્યું હતું, તેમણે દાડમાના નથુ ડોસાને વાત કહી હતી, જે નથુ ડોસાએ આ વાત લખી હતી. અસ્તુ, જય સ્વામિનારાયણ. દાડમાના નથુ ડોસાના ચોપડામાંથી, સદગુરુ યોગાનંદ સ્વામીના જીવન કવનમાંથી.